બોડેલીના મોડાસરથી કવાંટ રોડ અને પાવીજેતપુરના વનકુટીરથી ચલામલી સુધીના રૂપિયા 116 કરોડના ખર્ચે બનનારા માર્ગનું ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા અને સાંસદ જશુભાઈ રાઠવાના વરદ હસ્તે કરાયું ખાતમુહૂર્ત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lok Darpan ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. મોડાસરથી કવાંટ રોડ અને વનકુટીરથી ચલામલીના માર્ગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં અંદાજિત 54 કિલોમીટરનો 116 કરોડના ખર્ચે 7 મીટરમાંથી 10 મીટરની પહોળાઈ સાથે બનાવવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા અને સાંસદ જશુભાઈ રાઠવાના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ માર્ગ વરસાદના કારણે ખૂબ જ ખાડા પડી ગયા હોય, જેને રાજ્ય સરકારમાં રજૂઆતો કરતા મંજૂરી મળતા તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા, 138 પાવીજેતપુર વિધાનસભાના માનનીય ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, છોટાઉદેપુરના પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, છોટાઉદેપુર જિલ્લા સંગઠનના પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, પૂર્વ સંગઠન પ્રમુખ ઉપેન્દ્રભાઈ તથા સંગઠન મહામંત્રી ગોવિંદભાઈ રાઠવા, 138 વિધાનસભાના તમામ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, માર્ગ મકાન વિભાગના અધિકારીશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, વિસ્તારના સૌ સરપંચશ્રીઓ તેમજ આજુબાજુના ગ્રામજનો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ ખડખડદાર રસ્તાઓથી હવે છોટાઉદેપુર જનતાની કંઈક અંશે રાહત મળશે એવું દેખાઈ રહ્યું છે. આગામી ટૂંક જ સમયમાં 10થી 12 દિવસના ગાળામાં આ કામ શરૂ કરવામાં આવશે તેમ જશુભાઈ રાઠવાએ પણ તેમના વક્તવ્યમાં જણાવ્યું હતું. નમસ્કાર, જોતા રહો Lok Darpan ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.
વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, યુવાન સાથીઓ અને મારા પ્રેસ મીડિયાના સાથી મિત્રો, એ તો બધી વાત અહીંયા આવી ગઈ છે એટલે મારે વધારે વાત
રોડ ના પહોળાઈ અને મજબૂતીકરણના કાર્યક્રમમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત છોટાઉદેપુર લોકસભાના લોકપ્રિય
પહોળો કરવાનો, ત્યારે એના માટે 116 કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીની સરકારના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર
ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારની આગેવાની હેઠળ આ વિસ્તારના જે જેતપુરથી ચલામલી રોડ અને મોડાસર ચોકડીથી લઈને કવાંટ સુધીનો રોડ જે છે એ 116 કરોડ જેટલી માતબર રકમ મંજૂર કરવામાં આવી અને એનું કામગીરી ટૂંક સમયમાં એટલે કે એક અઠવાડિયામાં ચાલુ થવાની છે. ત્યારે એનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું અને આ ભૂમિપૂજન પ્રસંગે આ વિસ્તારના સન્માનિત ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા ભાજપના પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, પૂર્વ સાંસદ આદરણીય ગીતાબેન, અમારા પૂર્વ પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા ઉપસ્થિત રહી અને આને આ પૂજા વિધિ સાથે ભૂમિપૂજન કરવામાં આવ્યું.